જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડ. લાખ સવા લાખ કટ્ટાની આવક આપણે એક બે દિવસ પહેલા જ થઈ ગઈ છે, તો આવક વિશે આપને નહીં જણાવવું. હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, આપ જોઈ શકો છો અહીંયા હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. ધન્યવાદ. ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો છે આનો, આપ જોઈ શકો છો ડિસ કલર ઉપર છે. ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો છે. કલર જોઈએ તો થોડોક ડીમ છે. ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો છે. હવા છે ને એકદમ સૂકા છે. ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો. અઢારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ધાણી છે, કલર જોઈએ તો કલર બહુ એટલો બધો છે નહીં. અઢારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. બહુ કલર નથી, એકદમ સૂકો માલ છે, હવા જરાય છે નહીં. ધાણી છે. ચૌદ અઢારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે આનો. સત્તરસો ને એક રૂપિયા ભાવ થયો છે. ધાણી છે, કલર જોઈએ તો ડીશ કલર છે, એટલો બધો કલર નથી, સિંગલ કલરમાં છે. સત્તરસો ને એક રૂપિયા ભાવ થયો છે. સોળસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ધાણી છે, સોળસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. હવા વગરની છે. સોળસો ને છોતેર રૂપિયા. કલર તમે જોઈ શકો છો, આટલો કલર છે. બહુ એકદમ કલર નથી, કલર છે ખરી પણ એકદમ કલર નથી. સોળસો ને છોતેર રૂપિયા ભાવ થયો આનો. સોળસો ને એક રૂપિયા ભાવ થયો છે. ધાણી છે ડીશ કલરમાં, સોળસો ને એક રૂપિયા ભાવ થયો છે. હવા વગરનું છે. કલર તમે જોઈ શકો છો, આટલો કલર છે. સોળસો ને એક રૂપિયા ભાવ થયો. ઓગણીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ધાણી છે, ઓગણીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. કલર તમે જોઈ શકો છો, આટલો કલર છે. ડીશ કલર દાણા હોતે છે, કાળા દાણા હોતે આની અંદર મિક્સમાં છે. ઓગણીસો ને એકાવન રૂપિયા ભાવ થયો. ત્રેવીસો ને એક રૂપિયા ભાવ થયો છે. ડબલ પેરોટ કલર છે. ત્રેવીસો ને એક રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ક્વોલિટી છે, કાંઈ ઘટે નહીં. ત્રેવીસો ને એક રૂપિયા ભાવ થયો છે. ધાણી તમે જોઈ શકો છો, અત્યારે અંધારું છે એટલે બહુ કલર નથી દેખાતું. ત્રેવીસો ને એક રૂપિયા ભાવ થયો છે એનો.
પંદર એકાવન.
સોળસો ને એક રૂપિયા ભાવ થયો છે. ધાણા છે, સોળસો ને એક રૂપિયા ભાવ થયો છે. એકદમ સૂકો માલ છે અને થોડોક ફાડા છે મિક્સમાં. સોળસો ને એક રૂપિયા ભાવ થયો છે આનો. સોળસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ધાણી છે, સોળસો ને છોતેર રૂપિયા. જોઈ શકો છો, આ ક્વોલિટીમાં છે. સોળસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે આનો. પંદરસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આનો. આપ જોઈ શકો છો, આ ક્વોલિટીમાં છે. પંદરસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ધાણાના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, આજના બજાર ભાવ વિશે વાત કરી મિત્રો, તો એવરેજ બજારની વાત કરીએ તો મિત્રો, પંદરસો રૂપિયાથી લઈને સત્તરસો અઢારસો રૂપિયા સુધીનું એવરેજ બજાર રહ્યું છે. મિત્રો, ઊંચામાં વાત કરીએ તો હાલ અત્યાર સુધીમાં ત્રેવીસો રૂપિયા સુધીના ધાણીના ઊંચામાં બજાર ભાવ નીકળ્યા છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.